હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર. Ahmedabad ના નિકોલમાં વિરાટનગર બ્રિજ પાસે Bajrangdalના કાર્યકરો દ્વારા માર મારવામાં આવ્યો હતો. બે યુવકોને Bajrangdalના કાર્યકરોએ માર માર્યો. ગેરેજ પર કામ માટે આવેલા લઘુમતી સમાજના બે યુવકો પર શંકા રાખીને Bajrangdalના કાર્યકરોએ જાહેરમાં હુમલો કર્યો. આ દરમિયાન કાર્યકરોએ પોલીસ સાથે પણ ગેરવર્તન કરી તેમને સ્થળ પરથી રવાના કરી દીધા હોવાનો પણ આક્ષેપ છે, જેને કારણે રસ્તા પર ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી. ડીસીપીના જણાવ્યા પ્રમાણે થોડીવાર બાદ પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવી લેવાયું હતું અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગોમતીપુરમાં રહેતો અને એમબીબીએસનો અભ્યાસ કરતો આયમ અલી શેખ તેના મિત્ર સાથે બાઇક લેવા માટે વિરાટનગર બ્રિજ પાસે આવ્યો હતો, પરંતુ ગેરેજ બંધ હોવાથી બંને ત્યાં બેઠા હતા. ત્યારે Bajrangdalના કાર્યકરોએ તેમને અહીં કેમ બેઠા છો તેવું કહી માર મારવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન કાર્યકરોએ રસ્તા પર બસ રોકીને વિરોધ પ્રદર્શન કરતા વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. Bajrangdalના સાતથી આઠ કાર્યકરોએ આવીને તેમના મોબાઈલ ફોન ચેક કર્યા હતા અને યુવતીઓની રેકી કરતા હોવાનું કહી માર માર્યો હતો. અંતે નિકોલ પોલીસે આ મામલે બંને પક્ષોની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.